હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. શ્રી SN વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું પિનાકીન રાવલ આપને ફરીથી આવકારું છું. મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે બે દાખલા ગણ્યા, 3.8 અને 3.9, પણ બંને લોજિકની દ્રષ્ટિએ મહત્ત્વના છે. સાપેક્ષ વેગને લગતા બંને દાખલા હતા, ખૂબ જ મહત્ત્વના દાખલા કહેવાય અને તમારી સમજણ શક્તિ જે છે એને ડેવલપ કરવા. હું માનું છું ત્યાં સુધી પહેલાં ઘાએ બંને તમારા મગજમાં ઉતરી જાય એવું બને નહીં. તો તમારું કામ શું? એ સિચ્યુએશન ઉપર તમારે વિચાર કરી કરી કરવાનો છે. દાખલો ગોખવાનો નથી. આ દાખલો આવી રીતે અને આ દાખલો આવી એવી રીતે કરવાનો નથી, તો તમને ફિઝિક્સમાં ક્યાંય કંઈ ફાવશે જ નહીં. પણ આ સિચ્યુએશન શું કહેવા માગે છે એના ઉપર તમારે ભેજું દોડાવી રાખવાનું છે અને એ જેટલું તમે વધારે મથશો એટલો તમને ફાયદો છે. ખાસ ધ્યાન રાખજો, દાખલા કોઈ પણ હોય એને ગોખવાના નથી. પૂછતી વખતે આમાં ટ્વિસ્ટિંગ આવે, મતલબ સિચ્યુએશન છે એને સમજવા માટેની મેથડ આપણે અહીંયા કરી છે. પછી સિચ્યુએશનમાં ફેરફાર કરી નાખે, આંકડા બદલાવી નાખે, પરિસ્થિતિ બદલાવી નાખે. લાસ્ટ ટાઈમ આપણે જે દાખલા ગણ્યા હતા એથી કંઈક જુદી જ ટાઈપની પરિસ્થિતિ તમારી નજર સામે મૂકે, આપણે મૂકશું. પેપર જ્યારે લેવાય ત્યારે અમુક એવા પ્રશ્નો ટ્વિસ્ટ કરીને મૂકશું. એટલે જે વિદ્યાર્થી ખરેખર આ સિચ્યુએશનને સમજે છે, મતલબ કે જે દાખલા આપણે ગણી છીએ એને સમજીને હાલે છે, એને વાંધો નહીં આવે. બાકી જે ગોખી નાખશે એને તો તકલીફ પડશે. એટલે આપણે બેઠે બેઠા હાલવાના છીએ એવું નથી. હા, બોર્ડવાળાનો આગ્રહ એવો કદાચ હોય છે, આપણે ફક્ત બોર્ડ ઉપર આધારિત નથી. એટલે એમાં તો હજારો જાતની પરિસ્થિતિ, આ બે દાખલા ઉપર 1000 MCQ બનાવી શકાય. એટલે કહેવાનો મતલબ એ છે કે તમે જે પરિસ્થિતિમાંથી થ્રુ થાવ એને કમ્પ્લીટલી મગજમાં ફિટ કરીને જ ચાલવાનું છે. આગળ વધી 3.8 અને 9 ગણેલા છે. 3.10.
કોઈ એક ખેલાડી 29.4 મીટર પ્રતિ સેકન્ડની પ્રારંભિક ઝડપથી V0 29.4 metre પ્રતિ સેકન્ડની પ્રારંભિક ઝડપથી એક દડાને ઉર્ધ્વ દિશામાં ફેંકે છે. દડાની ઉર્ધ્વ દિશાની ગતિ દરમિયાન પ્રવેગની દિશા કઈ હશે? નંબર 1, દડાને તમે ફેંકો તો એનો પ્રવેગ તો હંમેશા આ જ હોય, ગુરુત્વ પ્રવેગ. જ્યાં સુધી પૃથ્વી ઉપર તમે એને ફેંકતા હોય ત્યાં સુધી એના પ્રવેગની દિશા અધો દિશામાં હોય. ગતિ ભલે એની ઉર્ધ્વ દિશામાં છે, એટલે ટૂંકમાં એની પ્રતિપ્રવેગી ગતિ હોય, એટલે એનો જે વેગનો આંકડો છે એ ઘટતો જશે. તેની ગતિના મહત્તમ ઊંચાઈવાળા બિંદુએ દડાનો વેગ, મહત્તમ ઊંચાઈએ દડાનો વેગ ઝીરો જ હોય ને, કારણ કે તો જ એને મહત્તમ કહેવાય, કારણ કે આ દડો ઉપર જતાં જતાં કોઈ એક જગ્યાએ અટકશે અને પછી અહીંયાથી નીચે આવે, એટલે એ અટકે તો જ એને મેક્સિમમ હાઇટ કહેવાય. વધુમાં વધુ ઊંચાઈએ પહોંચ્યો, પહોંચ્યો મતલબ જ એનો વેગ ઝીરો. અને બીજો પ્રશ્ન છે પ્રવેગ કેટલો? પ્રવેગ જી જેટલો અધો દિશામાં, કારણ કે દડો પહોંચે છે, અટકે છે, એની ગતિની દિશા બદલાય છે, વિરુદ્ધ દિશામાં ગતિ ચાલુ કરે છે, પણ આ બધી સિચ્યુએશનમાં પૃથ્વી તો અહીંયા નહીં આવે, એટલે એનો પ્રવેગ છે એ તો નીચે જ રહેવાનો અધો દિશામાં. જી એટલે 9.8 અથવા તો 10 જે લઈએ આપણે. પછી ત્રીજો પ્રશ્ન, દડાની મહત્તમ ઊંચાઈવાળા બિંદુએ સ્થાન 0, સમય 0 તથા શિરોલંબ નીચે તરફની દિશાને એક્સ અક્ષની ધન દિશા તરીકે, અહીંયા સંદર્ભ બદલાયો. જો આ મહત્વનો દાખલો કહેવાય, ભલે ગણવાનું ઓછું છે. દડો છે અહીંથી ફેંકો સપોઝ અને અહીંયા પહોંચ્યો, તો આ સ્થાનને એક્સ બરાબર 0 અને ઘડિયાળ ફરીથી ચાલુ કરવાની, દડો નીચે જાય છે તો નીચેની દિશાને ધન ગણવાની છે, બરોબર? સંદર્ભ બદલાવાનું કીધું છે. નીચે તરફની દિશાને એક્સ અક્ષની ધન દિશા તરીકે પસંદ કરો. આ પસંદગીના સંદર્ભે દડાની ઉર્ધ્વ દિશાની ગતિ અને અધો દિશાની ગતિ માટે સ્થાન, વેગ, પ્રવેગના ચિહ્નો. આ આપણે સંદર્ભ છે. હવે ઉર્ધ્વ દિશામાં જ્યારે દડો જતો હોય ત્યારે અને અધો દિશામાં દડો જ્યારે જતો હોય ત્યારે એના સ્થાન એટલે કે સ્થાનાંતર, પછી વેગ અને પ્રવેગના ચિહ્નો ખાલી બતાવવાના છે, મતલબ ધન ઋણ કહેવાનું છે. હવે માનો કે પહેલી આપણે ઉર્ધ્વ દિશાની વાત કરી, દડો આમ જાય છે, અવલોકન ક્યાં ક્યાં બેઠો છે? ઉપર, એટલે દડો એના તરફ આવે છે, એટલે સ્થાન છે એ ઘટતું જવાનું, બરાબર ને? પહેલાં અહીંયા હોય, પછી અહીંયા હોય. હવે અહીંયા ફૂટપટ્ટી છે, તો પહેલાં દૂર હતો, પછી આવે છે, પછી આવે છે, એટલે એના સ્થાન ઋણમાં કહેવાય. પછી વેગ ઋણમાં કહેવાય, કારણ કે અવલોકનકાર છે એ આમ જોવે છે, એટલે એના માટે ગતિની જે સંદર્ભ છે ધન એ આ બાજુ છે અને દડો ઊંધો આવે છે. પ્રવેગ જે છે એ ધન કહેવાય, કારણ કે આ સિચ્યુએશનમાં પ્રવેગની દિશા તો આ જ છે. પછી અધો દિશામાં દડો જ્યારે જાય ત્યારે અવલોકનકારથી દડો દૂર જવાનો છે, એટલે આ ધન થાય, વેગ ધન થશે, બરોબર છે ને? અધો દિશામાં જાય એટલે વેગ ધન થવાનો, કારણ કે એની ગતિ પોતો જે અવલોકનકાર પોતે છે એના જે સંદર્ભની દિશા છે એ જ દિશામાં દડો જવાનો છે. અને પ્રવેગ તો એ ધન જ રહેવાનું, કારણ કે પ્રવેગની દિશા તો બદલાય નહીં. હવે અહીંથી આપણને ખબર પડે કે આ પ્રતિપ્રવેગી ગતિ છે અને આ પ્રવેગી છે. મતલબ કે ઉપર જ્યારે દડો આવે ત્યારે જે વેગ પ્રવેગના ચિહ્ન છે એ પરસ્પર વિરુદ્ધ છે, એટલે પ્રતિપ્રવેગી કહેવાય. યાદ કરો થિયરીમાં મેં કીધું હતું. અને સેમ હોય તો પ્રવેગી કહેવાય. એટલે અત્યારે આ સેમ છે, મતલબ ઉપર આવતી વખતે એનો વેગ ઘટશે, નીચે જતી વખતે એનો વેગ વધશે. દડો કેટલી મહત્તમ ઊંચાઈએ પહોંચશે અને કેટલા સમય બાદ હાથમાં પાછો આવશે? દડાએ પ્રાપ્ત કરેલ મહત્તમ ઊંચાઈ જોઈએ. હવે મહત્તમ ઊંચાઈ એટલે અહીંયા એનો અંતિમ વેગ 0 કહેવાય, બરાબર ને? અહીંયા પહોંચે, આ હવે ભૂલી જાઓ થોડીક વાર, તો અંતિમ વેગ એનો 0 કહેવાય. એ આપણે નાખી દઈ આ સૂત્રમાં પરથી. HM અંતિમ વેગ 0, પ્રારંભિક વેગ કેટલો? 29.4 છેદમાં 2 અને -9.8, બરોબર છે ને? કારણ કે આપણે પહેલા સંદર્ભ પ્રમાણે હવે ગણી છે. આ તો આપણને ગણવા માટે ખાલી સંદર્ભ બીજો બદલાયો હતો સી પૂરતું, એટલે આ થાય -29.4 નો વર્ગ આ માઇનસ હું કાઢી નાખું કારણ કે નીચે આરે ધન થઈ જશે. 9 દુ 18 ને 19.6. બાકીનું કામ તમારું. આ એની મહત્તમ ઊંચાઈ. પછી મહત્તમ ઊંચાઈએ પહોંચતા સમય જોઈ છે અહીંયા પહોંચવા માટે. સેમ લોજિક, સૂત્ર આ વાપરી. અંતિમ વેગ એનો 0, પ્રારંભિક વેગ 29.4, પછી પ્રવેગ એનો -9.8. ટી બરાબર આ પેલી બાજુ ધન થાય, 29.4 ભાગ્યા 9.8. આટલો સમય પહોંચતા અને એટલો ને એટલો સમય પાછો આવતા લાગે. પહોંચતા જેટલો સમય થાય એટલો જ સમય એને પાછો નીચે આવતા થશે. એટલે હાથમાં પાછા આવતા કુલ સમય ડબલ ટી જેટલો હોય. પછી બાકી કેલ્ક્યુલેટર ઓપરેશન તમારું. તમને એમ થાય કે પાછો ઝડપથી નીચે ન આવે? ના, કારણ કે અંતર એને એટલું જ કાપવાનું છે. વી ઝીરોમાંથી એટલે કે 29.4માંથી એનો વેગ 0 થયો અને 0માંથી પાછો 29.4 થાય ત્યારે જ આટલું અંતર કપાવવાનું. એટલે આ જ સૂત્ર ઉપરથી બે વખતે આ આંકડા ખાલી અરસપરસ બદલાય છે, પ્રવેગ એમને એમ છે. એટલે આ એક વિધાન ધ્યાનમાં રાખવાનું કે દડાને ઉપર પહોંચતા જેટલો ટાઈમ થાય એટલો જ ટાઈમ નીચે આવતા થાય. એટલે હવાનો અવરોધ ધ્યાનમાં ન લઈ તો આ આપણે વિધાન ધ્યાનમાં રાખશું અને સાબિત કરશું નેક્સ્ટ ચેપ્ટરમાં. કીધું જ છે, જો વાયુનો અવરોધ અવગણવાનો છે, કારણ કે નહીંતર પછી અવરોધને ધ્યાનમાં લેવો પડે. એટલે જ્યાં સુધી પૃથ્વીના ગુરુત્વાકર્ષણની વાત હોય ત્યાં સુધી જતા અને આવતા બે સમય સરખો લાગે. આગળ જઈએ સ્વાધ્યાયમાં 3.11. હવે આ છે એ નાના નાના પ્રશ્નો છે. નીચે આપેલા કથનોને ધ્યાન ઉપર વાંચી અને ઉદાહરણના કારણ સહિત સાચા છે ખોટા દર્શાવો. કણની એક પારિમાણિક ગતિમાં, એક પારિમાણિક સુરેખ ગતિમાં કોઈ એક ક્ષણે તેની ઝડપ શૂન્ય હોવા છતાંય પ્રવેગ અશૂન્ય હોઈ શકે છે. 100% હા, અત્યારે જ ગણ્યું આપણે. માનો કે પદાર્થને તમે ઉર્ધ્વ દિશામાં ઘા કરો તો કોઈ એક ચોક્કસ સમયે જ્યારે એ મેક્સિમમ હાઇટે પહોંચે ત્યારે એની ઝડપ શૂન્ય હોય, પણ એ વખતે એનો પ્રવેગ તો ચાલુ જ છે, બરાબર ને? પૃથ્વી તો એને પોતાના તરફ ખેંચે જ છે, એટલે અને એટલે જ એ પાછો આવે છે, નહીંતર અહીંયા અટકી જાત. એટલે ઝડપ શૂન્ય હોવા છતાંય પ્રવેગ અશૂન્ય હોઈ શકે. ઝડપ શૂન્ય હોવા છતાં એનો વેગ અશૂન્ય હોય, ના ખોટું, કારણ કે વેગનું મૂલ્ય, તત્કાલીન વેગનું મૂલ્ય એટલે ઝડપ. હવે એ જો શૂન્ય હોય તો વેગ જે છે એ અશૂન્ય કોઈ દી ન હોઈ શકે, કારણ કે વેગની અંદર ઝડપ સમાયેલી છે, એટલે એ 100% ખોટું. કારણો હું અત્યારે નથી લખતો, તમારે જાતે વિચારીને જવાબ લખવાના. ઝડપ અચળ હોય તો પ્રવેગ હંમેશા શૂન્ય જ હોય. હા, ઝડપ અચળ હોય મતલબ વેગનું મૂલ્ય અચળ છે તો પ્રવેગ ઝીરો છે. પણ આ કંઈક કોના માટે? ફક્ત અને ફક્ત સુરેખ ગતિ થતી હોય એના માટે જ છે કે ભાઈ ઝડપ જે છે એ એક ધારી છે તો એનો પ્રવેગ નથી, ઝડપનો એટલે કે વેગનો આંકડો બદલાતો નથી. અને ગતિનો પ્રકાર એક જ દિશામાં હોય ત્યારે, કારણ કે આગળના ચેપ્ટરમાં આપણે વર્તુળમય ગતિ ભણશું. વર્તુળમય ગતિમાં અચળ ઝડપ હોવા છતાં એનો પ્રવેગ જે છે એ અશૂન્ય હોય, કેન્દ્રગામી પ્રવેગ. એટલે આ ખાલી લાગુ પડે, મેં જે હા પાડી એમાં એક પરિમાણની ગતિને જ લાગુ પડે, અને એ જવાબ હા એટલે આવે કે ઉપર હેડિંગમાં કહી દીધું છે એક પારિમાણિક ગતિમાં, એટલે આનો જવાબ હા, બાકી હંમેશા નહીં. પ્રવેગના ધન મૂલ્ય માટે ગતિ વધતી જ હોય, ના, એવું જરૂરી નથી. પ્રવેગનું ધન મૂલ્ય હવે સંદર્ભ પ્રમાણે થાય ને. પ્રવેગ માની લો કે આમ હોય, ધન મૂલ્ય એટલે શું સમજવાનું? જ્યાં સુધી વેગનો ઉલ્લેખ ન થાય, વેગની દિશા, ત્યાં સુધી તમે ન કહી શકો કે મૂલ્ય વધશે કે ઘટશે. વેગની દિશા છે એ ધન હોય અને પ્રવેગ ધન હોય તો, કારણ કે પ્રવેગ ધન કે ઋણ એ તો સંદર્ભ ઉપર વાત આધાર રાખે છે, અને વેગ પાછો ધન કે ઋણ એ સંદર્ભ ઉપર આધાર રાખે છે. હવે ગતિ વધે ક્યારે, મતલબ મૂલ્ય વધે ક્યારે? તો કે જો વેગની અને પ્રવેગની દિશા એક જ હોય, મતલબ કાં બંને ધન હોય ને કાં બંને ઋણ હોય તો જ એવું થાય. એટલે અધૂરું વિધાન કહેવાય આને. 3.12 ગણવાનું થાય છે. કોઈ એક દડાને 90 મીટરની ઊંચાઈ પરથી ફર્શ પર પડતો મૂકવામાં આવે છે. 90 મીટરની ઊંચાઈ ફર્શ પર પડતો, ફર્શ સાથેના પ્રત્યેક સંઘાત, દડો ભટકાય બરોબર ને ફર્શ સાથે, એ સંઘાત થયો દરમિયાન દડો તેની મૂળ ઝડપના 10મા ભાગ જેટલી ઝડપ ગુમાવે છે. પ્રત્યેક સંઘાત દરમિયાન દડો મૂળ ઝડપનો દસમો ભાગ ગુમાવે. એટલે ધારો કે ભટકાતી વખતે એની ઝડપ 100 હોય તો ભટકાણા પછી 90 થાય છે. ભટકાતી વખતે ઝડપ 100 હોય તો એનો દસમો ભાગ ગુમાવે, મતલબ કે 10 ગુમાવે તો બચે કેટલું? 90. એટલે 90નો આંકડો એનો પાછો વેગનો, કારણ કે ભટકાઈને ઉછળે ને તો ઉછળતી વખતે એનો વેગ ધીમો થઈ જાય છે. દડાની આ ગતિ માટે ટી બરાબર 0થી 12 સેકન્ડ માટે ઝડપ સમયનો આલેખ દોરો. ટી બરાબર 0થી ટી બરાબર 12 સેકન્ડ. હવે હું આમાં તમને આલેખ તો તમારે દોરવાનો રહેશે સ્કેલ ઉપર, પણ સિચ્યુએશન છે એને ગણી લઈએ આપણે. માનો કે તમે આ પડતો મૂક્યો, એ ઘડિયાળ ચાલુ કરી આપણે 0 સેકન્ડ. હવે નંબર 1, દડાને જમીન પર પહોંચતા લાગતો સમય, આને એ કહી દઉં. કેલ્ક્યુલેશન કયા કયા જરૂરી થશે એ કે ભાઈ તમે અહીંથી પડતો મૂકો તો અહીંયા ક્યારે પહોંચે છે, કારણ કે આપણે ઝડપ સમયનો જોઈશે ને આલેખ, એટલે આલેખ માટે મારે ટાઈમે જોઈશે અને જુદા જુદા સમયે ઝડપે જોઈશે. એટલે પહેલાં લાગતો સમય, જમીન પર પહોંચતા લાગતો સમય. હવે એમાં સૂત્ર કયું લાગશે? ટાઈમ જોઈશે, આ સૂત્ર લાગે ડી બરાબર, કારણ કે 90 મીટર આપણી પાસે છે, પછી પડતો મૂકે છે એટલે પ્રારંભિક વેગ જે છે મુક્ત પતન છે, એટલે પ્રારંભિક વેગ 0, પડતું મૂકે ત્યારે આ પદ કેન્સલ થઈ જશે, હાફ. જી બરાબર આપણે 10 લઈ લઈ સરળતા ખાતર, નહીંતર પછી તમે 9.8 લો, અથવા તો ટેક્સ્ટ બુકમાં જો કીધું હોય, કીધું નથી, આપણી મરજીની વાત છે, તમારે જે ટૂંકમાં લેવું હોય એ કેલ્ક્યુલેશનમાં. ટી સ્ક્વેર 90 ગુણ્યા 2 ભાગ્યા 10 બરાબર ટી સ્ક્વેર, એટલે એમાંથી 9 દુ 18, ટી સ્ક્વેર બરાબર 18. તો ટી બરાબર 9 દુ 18 કરીએ એટલે 3 વર્ગમૂળ 2 સેકન્ડ થાય. આને હું 1 કહી દઉં, 3 વર્ગમૂળ 2. તે વખતે ઝડપ તે વખતે ઝડપ. હવે એમાં કોઈ પણ સૂત્ર વાપરી, આપણે આ સૂત્ર વાપરી, પેલું હાલે V square minus V zero square વાળું, પણ હવે આપણને આ ટાઈમ મળી ગયો છે તો V1 નામ પાડું. પ્રારંભિક વેગ કેટલો હતો? 0. પછી પ્રવેગ કેટલો છે? 10. પડતું મૂકે છે ને. આપણે એક કામ કરી, આમાં સંદર્ભ જે છે એ આપણો ઉપરથી નીચે આવે છે, એટલે નીચેના આંકડા બધા આપણે ધન લઈ છીએ. જો અહીંયા ધન જ લીધું છે, એટલે નીચે તરફની દિશા ધન છે એવું માનીને આપણે કેલ્ક્યુલેશન કરવાનું. આમાં જરૂર નહીં પડે, કારણ કે ઝડપનો આંકડો કીધો છે, એમાં મારે પ્લસ માઇનસની જરૂર નહીં પડે, પણ આપણી સેન્સ માટે. એટલે આ પદ 0, 10 અને 3 વર્ગમૂળ 2, એટલે આ 30 વર્ગમૂળ 2 મીટર પ્રતિ સેકન્ડ થયું. આ ભટકાતી વખતે ઝડપ થઈ, એટલે આ તમારો પહેલો સેટ થઈ ગયો. આલેખ દોરો ને એમાં ઝડપ અને ટાઈમ 1. હવે દડો ભટકાય, ભટકાશે એટલે પલટી મારશે, પલટી મારીને વિરુદ્ધ દિશામાં આવશે, એટલે હવે આખી સિચ્યુએશન બદલાણી. તો અથડાતી વખતે આ ઝડપ છે, 10મો ભાગ ઝડપનો ગુમાવે તો અથડાયા બાદ બાકી બચતો વેગ, આનો 10મો ભાગ ગયો એટલે આનો 90મો ભાગ વધે, 100 એ 90 બચે તો 30 વર્ગમૂળ 2 કેટલું બચે? 83. આપણે વર્ષોથી ભણતા આવી, એટલે V1 dash બરાબર 30 વર્ગમૂળ 2 ગુણ્યા 90 ભાગ્યા 100, એટલે એમાંથી આ જે છે એક એક મીંડું 9 તરી 27 વર્ગમૂળ 2 મીટર પ્રતિ સેકન્ડ વધ્યો તે વખતે. આટલો વેગ આવ્યો ક્યાં? પલટી મારીને આમ, એટલે હવે આને મારે માઇનસ કહેવો પડે આપણી સેન્સ માટે. હવે અહીંયાથી શું થશે? તો કે એટલા વેગથી પાછો દડો ઉપર આવશે, વળી પાછો ક્યાંક અટકશે, વળી પાછી અહીંયાથી ટપ્પી મારશે, એટલે આ ટપ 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 આપણે આલેખ ઉપર બતાવવાનું છે. હવે આટલા વેગથી શરૂ કરે તો એની ગતિનો પ્રકાર કેવો આવશે? પ્રતિપ્રવેગી આવશે ને, ધીમે ધીમે એનો વેગ ઘટતો જશે. તો અંતિમ વેગ આ હવે ક્યાં છે? ઉર્ધ્વ દિશામાં. તો અંતિમ વેગ એનો કેટલો?
0 અટકશે ને, એટલે અંતિમ વેગ વી બરાબર 0 માટે ટાઈમ કેટલો લાગશે એ આપણે જોઈ લઈએ. તો સૂત્ર આપણું આ જ લાગશે, વી બરાબર V0 plus at. એમાં અંતિમ વેગ 0, પ્રારંભિક વેગ હવે મારે આ લેવાનો 27 વર્ગમૂળ 2 માઇનસ પછી વત્તા 10 ટી, આને 2 કહી દઉં, 10 ટી 2. એમાં પ્લસ 10 શું કામ લીધા છે? તો કે અધો દિશાને આપણે ધન લીધું છે અને ઉર્ધ્વને ઋણ કીધું છે. આપેલી બાજુ જાય 27 વર્ગમૂળ 2 ભાગ્યા 10 બરાબર T2, એટલે કે T2 બરાબર 2.7 વર્ગમૂળ 2. તમારે દશાંશ કાઢી લેવાના છો, આ તમારી પાસે અત્યારે કેલ્ક્યુલેટર ન હોય એટલે, મતલબ ઉપર પહોંચતા એને આટલો ટાઈમ લાગ્યો. તે વખતે ઊંચાઈ તો ડી બરાબર સૂત્ર, એમાં ઊંચાઈ જોઈ છે આપણે, એને આપણે H2 કહી દઈએ. H1 ઓલી આપણી 90 મીટર હતી, હવે એ પાછો છેક સુધી 90 મીટરે નહીં પહોંચે કારણ કે ભટકાઈને ધીમો પડી ગયો ને, એટલે H2 બરાબર અંતિમ વેગ 0, પ્રારંભિક વેગ એનો કેટલો 27 વર્ગમૂળ 2નો વર્ગ છેદમાં 2 અને માઇનસ 9.8, અરે 10 લઈ જઈએ આપણે પહેલેથી, એટલે આ હાઇટ મળી, માઇનસ નીકળી જશે મીટર. આટલી ઊંચાઈ ત્યાં પહોંચતા આટલો ટાઈમ થયો. હવે એ વખતે પાછી ઝડપ કેટલી, અહીંયા પહોંચે ત્યારે 0, બરોબર ને? અને આ ભટકાતી વખતે ભટકાઈને તરત વિરુદ્ધ દિશામાં, પછી ટાઈમ અહીંયા પહોંચતા આટલો. હવે અહીંયાથી પાછો નીચે પહોંચે ત્યારે એટલો ને એટલો ટાઈમ બીજો લાગશે. આ માની લો કે 90 કરતાં ઓછી, ધારો કે 80 મિનિટ આવી તો 80 મિનિટ, અરે 80 મીટર સપોઝ આવ્યું તો 80 મીટર કવર કરવામાં તે એને ટાઈમ તો એટલો જ લાગશે, કારણ કે ઉપર પહોંચતા જેટલો ટાઈમ લાગે એટલો ટાઈમ નીચે પહોંચતા લાગે. એટલે જમીન પર પાછા આવતા લાગતો સમય T3 2.7 વર્ગમૂળ 2 સેકન્ડ, એટલો ને એટલો બીજો. તે વખતે ઝડપ, બરોબર ને? અહીંયાથી શરૂ કર્યું તો પાછો જ્યારે આવે ત્યારે એની ઝડપ કેટલી, તો એ આટલી ને આટલી જ હશે V3, ઓલા પણ જે હતી મીટર પ્રતિ સેકન્ડ. આ તમારો બીજો સેટ થયો.
પહેલાં 3 વર્ગમૂળ 2 સેકન્ડે તમારે ઝડપ મૂકવાની છે, કઈ? V1. પછી તે જ સમયે વિરુદ્ધ દિશામાં એટલી જ ઝડપથી ગાડી હાલે અને પછી ક્યાં પહોંચે? તો કે અહીંયા તમને અંતર આપ્યું, એ પહોંચવા ઉપર પહોંચતા લાગતો ટાઈમ કેટલો? આટલો. અને એટલો ને એટલો બીજો, મતલબ આ બેનું ટોટલ કરો ત્યારે એની ઝડપ પાછી આ થઈ જશે 27 વર્ગમૂળ 2. વળી પાછું શું? તો કે હવે અથડામણ થાય તો પાછો પલટી મારે, અથડાતી વખતે આ આવ્યું તો V3 dash બરાબર આના 90%. વળી પાછો આ જે જવાબ આવશે એ વિરુદ્ધ દિશામાં આવશે. વળી પાછું એનો વેગ 0 થતાં કેટલો ટાઈમ લાગશે એ ગણવાનું. એમ કરતાં કરતાં જોતા જવાનું, ટાઈમ એડ કરતા જવાનું. આપણે ક્યાં સુધી આ વહીવટ કરવાનો? 12 સેકન્ડ થાય ત્યાં સુધી. આ 3 વર્ગમૂળ 2, ઉપર બીજી આટલી, ઉપર બીજી આટલી, એટલે 12 સેકન્ડ થાય ત્યાં સુધી તમારા મૂકતા જવાનું. અને દરેક સમયે જે કંઈ વેગના આંકડા હોય એને આલેખ ઉપર દોરવાના છે. આલેખ ઉપર તમે દોરો એટલે લગભગ આવો આલેખ આવશે, આ ટાઈપનો. પહેલાં વેગ છે એ વધતો જશે, બરોબર, 0માંથી. પછી ઈસી ઘડીએ પાછો શું થશે? વેગ ઘટતો જશે ઉપર પહોંચે ત્યારે. વળી પાછો વેગ ઘટતા ઘટતા સમય પસાર થાય એમ ઘટતો જવાનો. વળી પાછું શું થશે? 0 વેગ થઈ અને પાછો વધશે. એટલે આવી રીતે ગાડી હેલે રાખશે. આલેખ ઉપર જશે, પછી નીચા અક્ષને અડી જશે, વળી પાછો ઉપર જશે, ઝીગઝેગ જેવો આલેખ આવશે. હવે આ કામ તમારું આલેખ દોરવાનું યોગ્ય સ્કેલ સાથે. કદાચ આંકડામાં ગડબડ લાગે તો તમારે 9.8 લઈ લેવાનું, તમારી મરજી. કેલ્ક્યુલેટરમાં તમને જે મજા આવે. આલેખ ફરજિયાત તમારે દોરવાનો. અલ્પવિરામ કરી ફરીથી પાછા આગળ વધશું નેક્સ્ટ લેક્ચરમાં. See you.